મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ ઇમોશનલ છે, કારણ કે અજ્ઞાનતા શું છે અને ભ્રમ શું છે તેનો ભેદ પારખવા માટેનો આ વિડીયો છે. તો વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, હકીકતમાં ધર્મ એક નિર્મળી છે. નિર્મળી એટલે એક પ્રકારનું ઔષધ કે જે પાણીમાં નાખવામાં આવે તો ડહોળું પાણી હોય, ગંદુ પાણી હોય, બેક્ટેરિયા કે જીવજંતુયુક્ત પાણી હોય તો બધો કચરો સાફ કરી નાખે, ડોળ નીચે બેસી જાય, બેક્ટેરિયા ખલાસ થઈ જાય, પાણી બિલકુલ પ્યોર પીવાલાયક બની જાય. એ જ રીતે ધર્મતત્વ છે તે એક નિર્મળી છે. જો મેં અને તમે હકીકતમાં તેનું પાન કર્યું હોય તો મારા અને તમારા જીવનમાંથી વિકૃતિઓ નીકળી જવી જોઈએ, દુર્વૃત્તિઓ ખલાસ થઈ જવી જોઈએ, આપણા જીવનમાંથી વિકારો, દુર્ગુણો નીકળી જવા જોઈએ અને આપણું જીવન પરિશુદ્ધ થઈ જવું જોઈએ. મતલબ કે ધર્મ એ જીવનને શુદ્ધ કરનાર પરિબળ છે. હવે આપણામાં વિકારો જેમને તેમ યથાવત પડ્યા હોય, આપના મન ઉપર દુર્ગુણો કબજો જમાવીને બેઠા હોય તો ભલેને ઉપરનો વેશ ધાર્મિક હોય, તિલક ચાંદલો કરતો હોય, રામ નામની ચાદર ભલે ઓઢતો હોય, ભલે ધાર્મિક કર્મકાંડ કરતો હોય, છતાં પણ એ માણસ ધાર્મિક નથી. ધર્મનો સંબંધ આંતરિક છે. માણસ અંદરથી બદલાવવો જોઈએ. ઉપરથી બદલાય તેને ધાર્મિક નથી કહેવાતો. ઉપરથી બદલાય અને અંદરથી પણ બદલાય એ સાચો ધાર્મિક છે. માણસ અંદરથી જેમને તેમ પડ્યો રહે અને માત્ર ઉપરથી જ બદલાઈ જાય ત્યારે તે ખતરનાક નીવડે છે. કઈ રીતે? રાવણ ઉપરથી જ બદલાયો હતો. સાધુના કપડાં પહેર્યા હતા તેથી સીતાનું અપહરણ કરીને ભાગી ગયો. અંદરથી રાવણની વૃત્તિ તો જેમની તેમ યથાવત જ હતી. એવી જ રીતે કદાચ માણસ પરિવેશથી બદલાઈ જાય પણ અંદરથી ન બદલાય તે માણસ ભયંકર નીવડે છે. સેનામાં જે ભરતી થાય તેને સૈનિક કહેવાય. એટલે એમણે શરીર ખડતલ બનાવી લીધું, અસ્ત્ર શસ્ત્ર ચલાવતા શીખી લીધું, બંદૂકો ચલાવતા શીખી લીધું, તોપ ગોળા ફોડતા શીખી લીધું, એટલે તે સૈનિક તો થઈ ગયો. પણ મહત્ત્વની વાત તો એ છે કે તે વ્યક્તિ રાષ્ટ્ર માટે વફાદાર હોવો જોઈએ. જો તે શત્રુ પક્ષમાં મળેલો હોય તો તે સૈનિક સૈનિક નથી, દેશ માટે તે ખતરનાક છે. જો રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ, સમર્પણ, વફાદારી, હિત તેના દિલમાં નથી વસ્યા તો તે ફક્ત કહેવા માત્રનો જ સૈનિક છે. વાસ્તવિક રીતે તો એ દુશ્મન જ છે. એ જ રીતે ઉપરથી જે સંપૂર્ણ રીતે બદલાઈ જાય પરંતુ અંદરથી તે જેમનો તેમ જ હોય તો તે ધાર્મિક માણસ નથી, એ સંપૂર્ણપણે અધાર્મિક છે અને દેશના અને વિશ્વના ધર્મને નુકસાનકારક જો કોઈ વ્યક્તિ હોય તો તે આ વ્યક્તિ જ છે.
અકબરે એક બિલાડી પાળી હતી. એ બિલાડી અકબરની એટલી બધી ઘેલી હતી કે અકબર જ્યારે કુરાન વાંચવા બેસે ત્યારે તે બિલાડી સામે બેસે. એટલું જ નહીં, પણ અંધારું હોય તો અકબર તે બિલાડીના માથા ઉપર તેલનું કોળિયું મૂકીને જ્યોત જલાવે અને તેના પ્રકાશમાં કુરાન વાંચે. આ દરરોજનો ક્રમ બની ગયો હતો. અકબર બિલાડીના આ ધાર્મિક સ્વભાવથી ખુશ થતો હતો. તેને મનમાં એમ થયા કરતું હતું કે આ બિલાડી મારા સંગને કારણે અને આ કુરાન વંચાય છે તે સાંભળીને કેટલી ધાર્મિક થઈ ગઈ છે. એક દિવસ અકબર આ જ રીતે કુરાન વાંચતા હતા ત્યાં બિરબલ આવ્યો. અકબરે બિરબલને કહ્યું કે દેખો બિરબલ, ये બિલ્લી બદલ ગઈ હે. આ કુરાનનો અને મારો પ્રભાવ છે. ઇસીલીએ મેં તુમ્હેં પ્રશ્ન કરતા હું કે સંગ બડા યા સ્વભાવ બડા? ત્યારે બિરબલે કહ્યું કે મહારાજ, જહાંપનાહ સ્વભાવ બડા હૈ, સંગ બડા નહીં હૈ. એટલે અકબરે કહ્યું કે અરે બિરબલ, મારા અને કુરાનના પ્રભાવથી જો આ બિલાડી શું કરી રહી છે? આવું ક્યારેય બની શકે ખરું કે બિલ્લી બેઠી છે અને બિલ્લીના માથા ઉપર દીપક જલે છે અને એ દીપકના અજવાળે હું કુરાન વાંચું છું અને આ બિલ્લી સાંભળી રહી છે. હવે બોલ બિરબલ, સ્વભાવ મોટો કે સંગ મોટો? એટલે બિરબલે કહ્યું કે મહારાજ, મને થોડા દિવસનો સમય આપો, થોડા દિવસ પછી હું તમારા પ્રશ્નનો ઉત્તર આપીશ. આટલું કહીને બિરબલ જતો રહ્યો. થોડા દિવસ પછી અકબર કુરાનનો પાઠ કરતો હતો ત્યારે બિરબલ હાથમાં એક માટલી લઈને આવ્યો. બિરબલ અકબરથી થોડે દૂર બેઠો. કુરાન વંચાય છે, બિલાડી સ્થિર થઈ દીવાનો અંજવાળું આપી રહી છે. બિરબલ જે માટલી લઈને આવેલો તેમાં તેણે નાની નાની ઉંદરડીઓ પકડીને ભરેલી હતી. હવે ધીમે રહીને તેણે માટલી ઉપરનો કપડાનો એક છેડો ઉઠાવ્યો અને અકબરને ખબર ન પડે તેમ એક ઉંદરડી છલાંગ મારી બહાર નીકળી. બિલાડી જોઈ રહી, જરા પણ હલી નહીં. ધીમે રહીને બીજી ઉંદરડીએ છલાંગ મારી અને જેવી ત્રીજી ઉંદરડીએ છલાંગ મારી કે તરત જ બિલાડીએ પણ તેને પકડવા માટે છલાંગ મારી અને કુરાન ઉપર દીપક પડ્યો, તેથી કુરાન સળગવા લાગ્યું. ત્યારે અકબરે કહ્યું કે બિરબલ, યે ક્યા હુઆ? એટલે બિરબલે કહ્યું કે જહાંપનાહ, જુઓ, આ સ્વભાવનો પ્રભાવ છે. ક્યાં કુરાન અને ક્યાં તમે, છતાં પણ બિલ્લી તો બિલ્લી જ છે. આમ ઉપરથી ભલે બદલાયો હોય પણ સ્વભાવથી જે ન બદલાયો હોય તેને ભગવાન swaminarayan પણ ઉંદરડીયો હરિભક્ત કહે છે. આવા વ્યક્તિને તમે ધાર્મિક હરિભક્ત નહીં કહી શકો.
વેપારી લોકોને જ્યારે હલકો માલ વેચતો હોય ત્યારે ઉપરથી બરાબર માલનું પેકિંગ કરે છે, સજાવટ કરે છે. એવી જ રીતે જે માણસ ઉપરથી તિલક ચાંદલો કરે, કંઠી માળા ધારણ કરે એટલે આપણે તેને હરિભક્ત, વૈષ્ણવ ભક્ત માની લઈએ છીએ. પણ આ આપણું ગણિત તદ્દન ખોટું છે. આપણું ગણિત એ છે કે તિલક કરે છે માટે તે વૈષ્ણવ છે, કંઠી ધારણ કરે છે માટે તે વૈષ્ણવ છે, દેવદર્શન પૂજા પાઠ કરે છે માટે તે વૈષ્ણવ છે, તીર્થયાત્રા કથા વાર્તા ભજન સ્મરણ કરે છે માટે તે વૈષ્ણવ છે. જેમ સધવા સ્ત્રી પરણેલી છે, કોઈની પત્ની છે, એટલા માટે માથામાં સિંદૂર પૂરે છે, સિંદૂર પૂરે છે માટે તે સધવા છે, પતિવાળી છે. એ ગણિત ખોટું છે. સાચું એ છે કે તે સધવા છે, પતિવાળી છે માટે એ માંગમાં સિંદૂર પૂરે છે. એવી જ રીતે વૈષ્ણવ છે માટે તિલક કરે છે, તે વૈષ્ણવ છે માટે કંઠી ધારણ કરે છે, તે વૈષ્ણવ છે માટે દેવદર્શન પૂજાપાઠ કરે છે, તે વૈષ્ણવ છે માટે તીર્થયાત્રા કથા વાર્તા ભજન સ્મરણ કરે છે. આ ગણિત સાચું છે. પરંતુ આપણને એવો ભ્રમ થઈ ગયો છે કે મેં તિલક કર્યું, મેં કંઠી પહેરી, મેં પૂજાપાઠ કર્યા, મેં યાત્રા દર્શન કર્યા, મેં વેશ બદલાવ્યો એટલે હું ધાર્મિક થઈ ગયો છું. આ ગણિત ખોટું છે અને હકીકત એ છે કે આપણે આ જ સિદ્ધાંતથી ચાલીએ છીએ. કોઈ આપણને કહે કે ભાઈ ફલાણા મહાત્મા આવ્યા છે, તે ફક્ત દૂધ જ પીવે છે, બીજું કાંઈ ખાતા જ નથી, એટલે પછી જુઓ લોકો ત્યાં કેવા દોડે છે. આ તો ફક્ત બહારનું એટ્રેક્શન છે. આપણા સંપ્રદાયના ભક્ત શ્રીજી મહારાજના સખા સુરા ખાચરને કોઈએ કહ્યું કે મારા ગુરુ બહુ મોટા છે, એટલે સુરા ખાચર કહે કઈ રીતે મોટા છે? એ તો કહે એ ખાલી દૂધ જ પીવે છે માટે તે મોટા છે. સુરા ખાચર કહે ઓહો, એટલામાં એ મોટા થઈ ગયા? જો ખાલી દૂધ જ પીવાથી મોટા થઈ જવાતું હોય તો મારી ભેંસનો નાનો પાડો પણ ખાલી દૂધ જ પીવે છે, બીજું કંઈ ખાતો પીતો જ નથી, તો એ પણ તારા ગુરુ જેવો મોટો જ કહેવાય ને. ખાલી દૂધ જ પીવાથી મહાત્મા થઈ જવાતું હોય, ખાલી ગંગાજળ પીવાથી મહાત્મા થઈ જવાતું હોય, ખાલી ભગવા કપડાં પહેરવાથી મહાત્મા થઈ જવાતું હોય તો આ આપણો મિથ્યા ભ્રમ છે. ફક્ત એટલાથી મહાત્મા નથી થઈ શકાતું, પરંતુ વધારે આવું જે કરે છે તેને આપણે મહાત્મા માની પણ લઈએ છીએ. કોઈએ છાતી ઉપર જવારા ઉગાડ્યા હોય તો લોકો કેટલા ભાવવિભોર થઈને તેના દર્શન કરતા હોય છે, તેની આગળ છૂટા પૈસા ફેંકતા હોય છે. પેલો જોયા કરતો હોય છે કે કેટલી નોટો આવી, કેટલા રૂપિયા આવ્યા. વર્ષો સુધી કોઈ એમને એમ ઊભો રહે અને ખંડેશ્રી બાબાનું નામ ધારણ કરે, તેની આગળ જ મળમૂત્ર ગંદકીનો પાર ન હોય, છતાં લોકો ભાવથી પૈસા નાખી તેના દર્શન કરે છે. આ ધર્મ નથી, પરંતુ આપણને જે બહિરંગ એટ્રેક્શન છે તેની આ પેદાશ છે. આપણે ક્યાં રમીએ છીએ એ આપણે સમજવાનું છે. અને આ જ વસ્તુ નરસિંહ મહેતાએ ચોખ્ખી બતાવી છે કે એ છે પરપંચ સૌ પેટ ભરવા તણા, આત્મારામ પરિબ્રહ્મ ન જોયો. ગમે તેટલા વ્રત ઉપવાસ કરીએ, પરંતુ જો પરમાત્માનો ભાવ આત્માને સ્પર્શ ન કરતો હોય તો આપણે ધાર્મિક નથી. ગુલાબના ફૂલની અંદર સુગંધ છે તે તેનો ધર્મ છે. એમ આપણા આત્માને પરમાત્માનો સહજ સ્પર્શ થાય અને આપણામાં સદગુણોની સુગંધ ઉઠે, ચારિત્રની સુગંધ ઉઠે અને જીવનમાં સદગુણોનો વિકાસ થાય તે ધર્મનો સાર છે અને તેવી જ વ્યક્તિ સાચા અર્થમાં ધાર્મિક છે. એકવાર અમે સિલસ ટાપુ ગયેલા, ત્યારે ત્યાંના હરિભક્તો અમને સિલસ ટાપુનો દરિયો જોવા લઈ ગયા. ત્યાં બધું જોયા પછી અમને ખૂબ જ આનંદ આવ્યો. પછી અમે એક સ્ટીમરની અંદર બેસી વચ્ચે ગયા. સ્ટીમરમાં એક કાચની કેબિન હોય, તેમાં બેસીને પાણીની અંદરની દરિયાની સૃષ્ટિ જોઈ. ત્યારે ખબર પડી કે કેવું કિનારાનું દ્રશ્ય અને અંદરની હરિયાળીનું કેવું દ્રશ્ય. બહાર જોતા હતા એ તો કાંઈ ન હતું, અંદર તો પથ્થર દેખાય, તેમાં જાત જાતની કોતરણીઓ, જાત જાતની માછલીઓ, જાત જાતની વનસ્પતિઓ, માણસ જોઈને ગાંડો થઈ જાય એટલી અદ્ભુત સૃષ્ટિ પરમાત્માએ દરિયામાં બનાવી છે. સાચો દરિયો તો અંદર છે, કિનારા ઉપર તો સંખલા ને છીપલા જ છે. એ જ રીતે આપણે ધર્મની બાબતમાં પણ કિનારા ઉપર જ યાત્રા કરીએ છીએ. ધર્મનું સાચું તત્વ તો બહુ ઊંડાણમાં પડ્યું છે. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.